હેલો મારી યુટ્યુબ ફેમિલી, જય કષ્ટભંજન દેવ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? આવ્યો બધા મજામાં જ હશે. હું ભગવાનને પ્રાર્થના કરીશ તમારી હરેક ઈચ્છા પૂરી થાય, આજનો દિવસ પણ તમારો સારો જાય. તો બપોરના વાગી ગયા છે 4 અને મારે આજે બનાવવાના છે સકરપારા, કેમ કે કાલે આપણે જવાનું છે ફરવા. તો કાલનો બ્લોગ પણ આવશે, તમે બધા જરૂર ને જરૂર જોજો. હવે સકરપારા તો ઘણાએ બનાવ્યા છે, પણ હું આજે પહેલી વાર બનાવું છું. તો ચાલો, ત્યાં હું બહાર ગઈ તો કોઈક પાણી ભરવા આવી ગયેલો, તો મને તો ખબર નથી, પણ મમ્મીએ પાણી ભરવા દીધું અને અંદર આવીને જોયું તો પપ્પા ચા પીવા બેસી ગયા હતા. અને આ નમૂનો કોણ છે ને મને ખબર નથી. રોજ અમારા ઘરે કંઈક ને કંઈક ખાવા અને ચા પીવા વયો આવે છે. આજે મને એટલી દાસ ચડી તો આજે તો મેં એનો ગેસનો બાટલો આખો ભરેલો ઉપાડીને બહાર લઈ જવાનું કીધું, તો નમૂનો લઈને પણ વયો ગયો. એટલી વારમાં હું આવી ગઈ અંદર અને અંદર આવીને મેં ચાલુ કરી દીધો ગેસ. હવે તમને ખબર હશે ગેસ ચાલુ કરતો તો બધા આવડે છે. અને આ જ લઈ લીધી તપેલી. હવે તપેલીનું નામ પણ કેવું કાં, તપેલી અને તપેલી. તો આપણે એમાં નાખી દીધું એક ગ્લાસ પાણી. હવે પાણીને આપણે ઉકળવા મૂકી દીધું અને તમે જો આ લઈ લીધો છે 500 ગ્રામ મેંદાનો લોટ, ઉત્તમનો જે મેંદાનો લોટ આવે ને. અને આ ફોન પડ્યો તો એ મારા પપ્પાનો, તો મારો નથી. તમને લાગતું હશે બબે બબે ફોન રાખે, પણ હું કાંઈ એવડી મોટી યુટ્યુબર તો છું નહીં. એટલી વારમાં મેં બહાર જઈને જોયું તો શાકવાળો આવી ગયો હતો અને અંદર આવીને મેં લઈ લીધું દેશી ઘી. દેશી ઘી શક્કરપારામાં નાખવાથી સકરપારા બહુ ટેસ્ટી બને છે. જો તમારા ઘરમાં હોય તો નાખજો, હું એમ નથી કહેતી કે જરૂર નાખજો. હવે તમે કહેશો ઘી કેટલું મોંઘું, અમારે ક્યાંથી નાખવું? તો તમારી પાસે તેલ તો હોય ને, તો તમે તેલ નાખી દેજો, તો પણ આવો જ કંઈક ટેસ્ટ આવે છે. પણ જો ઘી નાખો તો વધારે સારું લાગે. તો કદાચ એકાદ ચમચી તમે નાખજો. મેં 2 ચમચી ઘી, 3 ચમચી ઘી લીધું છે. અને એટલી વારમાં આપણું પાણી ઉકળી ગયું હતું તો મેં તેમાં નાખી દીધી ખાંડ. હવે શક્કરપારામાં ખાંડ એટલે ચાંદ ચાર લગાવી દે, કેમ કે એવું તો મને લાગે છે, બાકી તમને જેવા ભાવતા હોય. ઘણા લોકો ખારા પણ બનાવતા હોય છે, ઘણા લોકો ગળા બનાવતા હોય છે. તો અમે તો અહીંયા ઝાઝું ગળું ખાવાવાળા જ છીએ, એટલા માટે મેં ખાંડ તો ભરી ભરીને નાખી, કેમ કે મને તો ગળા સકરપારા બહુ જ ભાવે છે, એટલા માટે મેં નાખી દીધી ખાંડ. અને એટલા વારમાં મેં આ દેશી ઘી 3 ચમચી લીધું હતું, તો એટલાથી તો થાય નહીં, તો મારે પણ કંઈક કરવું ને, કેમ કે ઘી તો બહુ મોંઘું છે. તો મેં નાખી દીધું એમાં તેલ. હવે 3 ચમચી ઘી લીધી તો સામે 2 પાવડા તેલના આપણે નાખી દઈશું અને આ બેને મિક્સ કરીને આપણે ઘડીક ગરમ જગ્યાએ મૂકી દેવી એટલે હા ઓગળી જાય. અને ત્યારબાદ આપણે લઈ લીધો મેંદાનો લોટ. ઉત્તમનો મેંદાનો લોટ આવે એ 500 મેંદાનો લોટ લીધો, તો એટલો જ બનાવવા સકરપારા, કેમ કે બીજું બધું ઘણું છે હારે, એ હું હમણાં તમને છેલ્લે બતાવું, એ જોવા માટે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવું છું. અને આપણે આ તમે જો અહીંયા ગરમ જગ્યા પાસે મૂક્યું હતું ને, તો આ પણ ગરમ થઈ ગયું છે આપણું ઉકળીને, અને આ ઘી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એ બેને આમાં મિક્સ કરી દેવાનું રહેશે. હવે આ રીતનું કંઈક મિક્સ દઈને મેં એનું મોણ દઈ દીધું હતું ઘી અને તેલ. અને ત્યાર પછી આપણું જે પાણી ઉકળતું હતું એ પણ આપણે લેવાનું છે. હવે આ બેને આ રીતની મોણ કરીને એવી મુઠ્ઠી વળે એવો લોટ કરી લેવાનું, બે મિક્સ કરી દેવાનું છે, મસ્તીના મુઠિયા પડે એવો. અને આ ખાંડનું ગળ્યું પાણી હતું તે પણ આપણે એમાં નાખતું જવાનું છે અને બંનેને મિક્સ કરી દેવાનું છે.
હવે આ રીતનો કંઈક લોટ આપણો થવા લાગે, કેમ કે ગરમ બહુ લાગે છે એટલે હું બહુ ફટાફટ લોટ બાંધવા માંડી. હવે તમને થતો હશે આને એટલી બધી સ્પીડ ક્યાંથી આવી ગઈ? અને આપણે કંઈક આવો કઠણ લોટ રાખવાનો છે અને વણીને આવો કંઈક પનીરના પીસ હોય એવા ટુકડા મેં કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને બંને એટલા સકરપારા જાડા જ રાખવાના છે, તો જ તમારા સકરપારા કુરકુરા બનશે. ત્યાં આપણે ગેસ ઉપર તેલ મૂકી દીધું ને એમાં નાખી દીધું એક શક્કરપારું. થોડુંક આવ્યું નહોતું, પણ થોડીક વારમાં આપણું તેલ આવી ગયું અને અમે નાખી દીધા શક્કરપારાના. આવા કંઈક પનીરના ટુકડા હોય એવા આપણા શક્કરપારા થઈને રેડી થશે. તો આવા નથી આપણે લઈ લેવાના, આપણે ધીમા તાપે તેને ચડવા દેવાના છે અને એકદમ આવા ક્રિસ્પી થાય ત્યાં લગી, ભૂરા કલરના થઈ જાય ને ત્યાં સુધી આપણે શેકાવા દેવાના છે. હજુ આપણા શક્કરપારા તળાય છે, તમે જુઓ, અને બીજા કાઢીને મેં રેડી કરી નાખ્યા છે. તો એકદમ મસ્ત શક્કરપારા બનીને રેડી થઈ ગયા છે. તમે કેવા શક્કરપારા બનાવો ને મને જરૂર કોમેન્ટ કરીને કહેજો. મેં તો પહેલી વાર આવા બનાવ્યા છે. જો તમે આવા એકવાર શક્કરપારા બનાવશો ને તો ઘરે બધાય તમારા વખાણ કરતા નહીં થાકે, એટલા મસ્ત શક્કરપારા બનીને રેડી થાય છે. હજુ આપણે એકાદ ઘાણ બાકી છે, એ તળાય છે. અને આપણે આ બધું લઈ લીધું છે, જવાનું છે તેના માટે. આ છે ચવાણું અને પછી આપણે લઈ લીધી છે ખારી સિંગ. ખારી સિંગ છે અને આ છે ચણા દાબેલા જે આવે ને એમાં આપણે બધું મિક્સ કરીને ખાવું હોય તો મસ્ત લાગે, ખાટું મીઠું, એટલા માટે એ લીધું છે. અને આ છે શક્કરપારા. તો આપણે એટલું રેડી કરીને લઈ લીધું છે, કેમ કે બીજું આપણે રસ્તામાં લઈ લઈશું. તો મારા શક્કરપારા કેમ લાગ્યા જરૂર ને જરૂર કહેજો. બાય.